Hey guys, hello, good morning, નમસ્કાર, welcome back to my new vlog. તો 6:30 વાગી ગયા, વ્લોગની શરૂઆત કરી દીધી. બાજુ મમ્મી ખાટલા ગોદડા કરે ને પપ્પા ઉઠ્યા.
Good morning.
Good morning.
Brush કરવા જઈએ. બ્રશ કરી ઉપડીએ પછી સીધા. હેડો તાણે હવે કરીએ બ્રશ.
પાછી ઠંડી આવી જઈ ને, ઠંડી આવી જાય પાછી. તો બહાર તો હજુ અંધારું હોય. હવે 10 મિનિટમાં તો અજવાળું થઈ જાય ને. હાલ અંધારું હોય ને, હમણાં મારે જવાના ટાઈમે તો અજવાળું થઈ જશે.
વાગવા આવે એટલે અજવાળું થઈ જાય. હાલ 6:30 થયા ને, અંધારું લાગે.
તો ચલો, મળીએ સ્કૂલથી આવી.
તો મિત્રો, 11:34 થઈને આપણે ઓફિસથી ઘેર આવ્યા છે. કપડાં બપડા બદલ્યા નહીં. જવું છે થોડું કામ માટે બહાર. બહાર જઈએ એ પહેલાં આપણે રસોડામાં જઈએ. થોડું કામ છે એટલે બહાર જવું છે, પણ એ પહેલાં રસોડામાં જઈએ. રસોડામાં હું ગતિવિધિ ચાલી રહી છે તો તમને આપણે બતાવીએ. તો ચલો રસોડામાં. આપણે અહીંયા રસોડામાં આવી ગયા છીએ. અહીંયા લોટ હજુ બંધાણો નહીં, મસાલો ટીચાઈ રહ્યો છે અને કોબીજનું શાક બનાવ્યું છે.
મગ બાફે.
એમાં મગ બાફ્યા છે એટલે શીરો બનાવવાનો છે એમ ને?
શીરો બનાવવાનો.
શીરો બનાવશે. મગ બાફ્યા છે, મગ બફાઈ ગયા એટલે શીરો, મગ, કોબીજનું શાક, રોટલી, બરાબર. અહીંયા શું લસણ ટીચો, લસણને ટીચી રહ્યું છે, બરાબર. આપણે ઓફિસથી આવતો દૂધને છાશ લાવી દીધું છે. તો જમવાનું તો હજી થોડી વાર લાગશે, પણ બહાર એક કામ છે તે જવું છે, તો આપણે બહાર જવાનું છે, તો બહાર જઈ આવીશું. ત્યાં સુધીમાં બેન આવી જશે સ્કૂલથી, એટલે બેન આવે એટલે આપણે જમવા બેસીશું. અહીંયા કપડાને બધું ધોઈને સૂકવી દીધું છે. બેન આવે એટલે આપણે જમીશું. એ પહેલાં આપણે બહારનું કામ છે પતાવી દઈએ અને પછી જમવા બેસીશું. ત્યાં સુધી બેન આવી જશે. તો બ્લોગમાં બન્યા રહેજો, બ્લોગને કન્ટિન્યુ જોજો, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. મળીએ જમવાના ટાઈમે. તો 12:59 થઈ ગઈ છે. આપણે ઘેર આવી ગયા છીએ અને કૃપાબેન આવી ગયા છે, કપડાં ચેન્જ કરી ફ્રેશ થઈને આવે છે. તો આપણે જમવા બેસી ગયા. તો તમને જમવાનું બતાવી દઉં. જો, શીરો, મગ, કોબીજનું શાક, ડુંગળી, રોટલી, છાશ. તો આપણે જમી લઈએ.
પાઈ જાઓ બેટા.
6:30 થવા આયા, અમે બજાર જઈને આયા, નાસ્તો ને બધું લાવવાનું હતું ને આ બાજુ સમોસાને બનાવવાની તૈયારી થાય. મરચાંની ટીચી દીધા, આ બાજુ માવો કર્યો અને હવે હું વઘાર દઉં નહીં, પછી પાછું લોટ બાંધવાનો. 6:30 થઈ ગયા, તમે કહેતા હતા ને. તો ચલો પપ્પા આવે એટલે મળીએ. તો 6:45 થયા, પપ્પા ઓફિસથી આયા. હું લાયા?
હા, હું
સ્ટ્રો.
શેના માટે ચેલેન્જ કરી?
ના, કમલિયન પેટ્રોલ લેવું તું.
શેમાં?
ખબર નહીં, કશાક માટે લેવું તું.
તે લીધું?
હોવ.
તો ચોપડીઓ કાકા આપી ગયા. કાકા નવોદયની એક્ઝામનો એક કામગીરી માટે આવ્યા હતા, એમના સાહેબને બે જણા. તે આપી એક ચોપડી કોક છે, રાખવાની કીધી હો.
રાખવાની એટલે આપણે રાખવાની, પાછી આપવાની.
પાછી કાકાને પાછી આપવાની, પતી જાય એટલે તારે ઉપયોગ મટી જાય ને.
હમ.
એ ઓફિસે આવીને ચા પાણી કરાવે એટલે મોકલ્યા. એક બીજા સાહેબ હાથી હતા, ગાડી લઈને આવ્યા હતા. તો ચા.
મુકો બજાર ફોન આવ્યો, મુકો ઘેર જઈને ફોન કરીએ કહું.
હમ શું બનાવી?
હવે હા, સમોસા.
આનું બનાવી
સમોસા.
તો વહેલા ના બનાવે?
હું કર ઠરી વા.
બપોરે બનાવીને તમારે ખાઈ લેવાના હતા ને, રાત્રે ખાવાના ટાઈમે તો.
બપોરે શીરો ખાધો તો પછી.
આ શું લાયા?
આ જવાની તૈયારીઓ.
આ હું પણ.
આ હવ ઓબળા પેલા નહીં આવતા ખટ, પેલા પાચન આમલા, અને આ મમ્મી હરડેલા હીરામાંથી.
હમ હમ અચ્છા. હમ આ પેલી લાવવાની હતી, મેં તને કીધી હતી ને, પેલી પલ્સ.
જઈ પલ્સ એ તો દુકાને મળો ના, તો મેં લારી ઉપરથી લાયા. પેલી મુખવાસની લારીઓ નહીં ઊભી હતી, એથી લાયા.
હા, કઈ વાંધો નહીં. લે તો ચોપડી મૂકી દો. હેલો, શું ખાવાનું
બન.
બને હે? હા, ચમ કાઢી? હા, હું ઠીક.
મેદો હોય.
એ ચમ મૂક્યો? પતી ગયેલો પહેલો બાજુ
ના, બાલ કપાવા છે.
બસ છે.
તો 8:15 થઈ ગયા, જમવાનું થઈ ગયું તૈયાર. આજ તો બનાયા સમોસા અને ચટણી. શાક એનું બનાવ્યું?
મિક્સ સબ્જી.
આમ બને કોથમીર
મિક્સ સબ્જી, આ બપોરનો શીરો ને મગ, દૂધ, ખીચડી.
લે પેલા.
તો ચલો, કોણ ખાશે સમોસો પહેલો?
તારા મમ્મીને.
તું ખા. તે બનાવ.
હું ખાઉં તો હું જે રીતે પકડી.
ખીચડી આલજે.
તો ચલો જમી લઈએ. તો આજના વ્લોગને કરીએ છીએ એન્ડ. તમને અમારો વ્લોગ ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને અમારી ચેનલ the happy home વ્લોગને સબસ્ક્રાઈબ કરો. મળીએ આવતીકાલે એક નવા વ્લોગ સાથે. ગુડ નાઇટ, શુભરાત્રિ, બાય બાય.